હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. અત્યારે થયા છે બપોરના ચાર વાગ્યા છે. ગુજરાતી લોકોને ચાનો ટાઈમ થયો છે, પણ આપણે ચા નહીં પીએ અત્યારે. હવે થોડી થોડી સિઝન આવી ગઈ છે ગ્રેપ્સની, દ્રાક્ષની. હજુ બહુ નથી આવી, પણ મને દ્રાક્ષ મળી ગઈ હતી એટલે મેં દ્રાક્ષ આજે લઈ લીધી છે. મને દ્રાક્ષનું જ્યુસ બહુ જ ભાવે, શરબત બહુ જ ટેસ્ટી લાગે જો તમે આ રીતે બનાવશો તો. તો ચલો આપણે એનો શરબત બનાવીએ ટેસ્ટફુલ. એના માટે મેં મિક્સરનો જાર લઈ લીધો છે. એમાં આપણે બધી દ્રાક્ષ તોડીને નાખી દઈશું ફટાફટ, તો આપણે વાત ના થાય અને બ્લોક મોટો ના બને એટલા માટે. આમાં અત્યારે તમારે આઈસ ના નાખવો હોય તો તમે ના નાખજો અને નાખવો હોય તો નાખી શકો છો. એમાં આપણે લઈ લઈશું મસ્ત ફુદીનાના ફ્રેશ પાન. પહેલાં મેં દ્રાક્ષ લીધી, ફુદીનાના ફ્રેશ પાન લીધા અને એમાં હું નાખીશ એક ચમચી સ્વીટ. તમારે આની જગ્યાએ ગોળ નાખવો હોય તો બી તમે નાખી શકો, હેલ્ધી વેમાં બનાવવો હોય તો. અને એમાં નાખીશું આપણે ઠંડુ ચીલ પાણી. ઠંડુ પાણી નાખીશું એમાં આપણે એક ગ્લાસ જેટલું. અને જલજીરા હોય તો જલજીરા, અને જલજીરા ના હોય તો સિંધવ લાલ મીઠું આવે એ, અને એમાં એડ કરીશું આપણે થોડું ધાણા જીરું. એ બેવાનું આપણે એ બે વનનું વસ્તુ મિક્સ કરી લઈશું અને મસ્ત આને પીસી લઈશું. આ છે મસ્ત આપણો દ્રાક્ષનો શરબત કો, મોકટેલ કો, જ્યુસ કો, જે બી કો, એ બનીને રેડી છે. એને આપણે ગાળી લઈશું, ગાળીને પછી ગ્લાસમાં લઈશું. મેં લીધું છે કોટનનું ઓઢણીનું કપડું, ગળણીથી ગળાતા વાર લાગે એટલે. તમે બી આ રીતે મસ્ત ઓઢણીથી ગાળજો તો એમાં ફટાફટ ગળાઈ બી જશે અને શરબત મસ્ત તૈયાર થઈ જશે. આ છે આપણો દ્રાક્ષનો શરબત. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બન્યો, તમે એન્જોય કરો. કોઈ નાસ્તો કે ચા ના પીવી હોય તો ચાર સાડા ચાર થાય એટલે નથી હાલ ઠંડી કે નથી હાલ બહુ ગરમી, તો બી જેકેટ પહેરેલું જ છે. ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. તમે આ રીતે દ્રાક્ષનું શરબત ટ્રાય કરજો. પ્યોર, જેને દ્રાક્ષ ખાતે જોર આવતું હોય આ રીતે શરબત બનાવીને પીએ કે અંદર ફુદીનાનો ટેસ્ટ છે, જલજીરાનો ટેસ્ટ છે, ઘેર બેઠા. અને હા, આમાં તમારે સોડા એડ કરવી હોય તો મોકટેલ તૈયાર થઈ જશે ગ્રેપ્સનો. ટ્રાય કરજો જરૂરથી. બાય.